અહેવાલોથી ધ્યાને આવ્યું છે કે મોલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાનો નિર્ણય કેન્દ્ર સરકાર દ્વારા લેવામાં આવ્યો છે, જે નિર્ણયથી લઘુમતી અને ખાસ મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ કે જેઓ દેશનું ભવિષ્ય છે તેની શૈક્ષણિક પ્રગતિ રોકાય તેવી શક્યતાઓ રહેલી છે. મોલાના આઝાદ ફાઉન્ડેશનની રચના દ્વારા લઘુમતી સમુદાય લોકો સાથે મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ સમયાંતરે શૈક્ષણિક વિકાસ થાય તે હેતુથી આ ફાઉન્ડેશન દ્વારા આર્થિક રીતે સહાયરૂપ બની દેશના અનેક મુસ્લિમ વિદ્યાર્થીઓએ પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે અને અનેક મુસ્લિમ વિદ્યાર્થીઓ માટે આ ફાઉન્ડેશન આશાસ્પદ છે. તેવામાં આ ફાઉન્ડેશનને બંધ કરવાનો નિર્ણય એ આજના આધુનિક યુગમાં મુસ્લિમ સમુદાયના યુવાનો યુવતીઓ પોતાના શૈક્ષણિક લક્ષ્યમાં પાછળ રહી જાય તેવી ભીતિ છે. આ ફાઉન્ડેશન દ્વારા લઘુમતી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં શિષ્યવૃત્તિ મેળવી રહ્યા છે અને સાથે આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત લઘુમતી સંસ્થાઓ પણ આ સંસ્થા દ્વારા ચલાવાતી યોજનાઓથી લાભો મેળવી લઘુમતીઓના વિકાસમાં સહભાગી બની રહ્યા છે. તેવા સમયે આ અધિનિયમ દ્વારા આ મોલાના આઝાદ ફાઉન્ડેશનને બંધ કરવાનો નિર્ણય મુસ્લિમ લઘુમતી વિદ્યાર્થીઓને શિક્ષણમાં પ્રગતિ મેળવી રાષ્ટ્ર નિર્માણમાં તેમની હિસ્સેદારીને પ્રભાવિત કરતો છે, સાથે તેમના બંધારણીય અધિકારો સામે પણ સવાલ ઉઠવા પામ્યા છે. આ મોલાના આઝાદ ફાઉન્ડેશન બંધ કરવાના નિર્ણયથી સમસ્ત મુસ્લિમ સમાજના લોકો આઘાત અનુભવી રહ્યા છે. આપ સાહેબ સૌનો સાથ સૌનો વિકાસમાં માનનારા વ્યક્તિત્વના માલિક છો અને મોલાના આઝાદ ફાઉન્ડેશનને બંધ કરવાનો નિર્ણય એ સમાન વિકાસના સરકારની પ્રતિબદ્ધતા વિશે પ્રશ્ન ઉઠાવતો છે. આપ સાહેબને અમારી માનસાર અરજ છે કે મોલાના આઝાદ ફાઉન્ડેશનને બંધ કરવાના આદેશને તુરંત અસરથી પરત ખેંચી અને મુસ્લિમ લઘુમતી સમુદાયના શૈક્ષણિક વિકાસ માટે આપશ્રીની સરકાર આશીર્વાદરૂપ બને તેવી અપેક્ષા.
મારું નામ સાદિકભાઈ મનપસંદ, મુસ્લિમ એકતા મંચ ભાવનગર જિલ્લા પ્રમુખ. આજ રોજ અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છીએ કે જે મોલાના આઝાદ ફાઉન્ડેશન તરફથી સ્કોલરશીપ આપવામાં આવતી હતી, જે સરકારશ્રીએ નિર્ણય લીધો છે, જે કેન્દ્ર સરકારે, કે એ ફાઉન્ડેશનની સ્કોલરશીપ લઘુમતી સમાજના વિકાસ માટે થઈને વપરાતી હોય છે, તો એ બંધ કરવાનો નિર્ણય જે લીધો છે, તો અમે આજરોજ કલેક્ટર સાહેબશ્રીને આ જે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે સરકારશ્રી સુધી અમારો આ મેસેજ પહોંચાડે કે આ કેન્દ્ર સરકાર જે નિર્ણય લીધો છે કે જે લઘુમતી સમાજને મળતી મોલાના આઝાદ ફાઉન્ડેશન સ્કોલરશીપ બંધ કરવાની જે નિર્ણય છે તેને રદ કરે. ક્યાંક ને ક્યાંક આ લઘુમતી સમાજના બાળકોનું વિકાસની વાત છે.
કેમેરામેન રસુલ સૈયદ સાથે reporter Firoz Malek, A B C news Gujarat, Bhavnagar.